Bharuch જિલ્લાના આમોદ તાલુકાના કાંકરિયા ગામે એક વર્ષ પહેલા બનાવવામાં આવેલ કોમ્યુનિટી હોલ જર્જરિત અવસ્થામાં છે. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા દ્વારા રૂપિયા 21,17,000ની ગ્રાન્ટ આ કોમ્યુનિટી હોલ માટે ફાળવવામાં આવી હતી. કોમ્યુનિટી હોલની આસપાસ બનાવવામાં આવેલ બેઠક પર ખાડા પડી ગયા છે, તેમજ ધાબા ઉપર જવાનો દાદર પણ અસ્તવ્યસ્ત છે તથા ધાબા ઉપર લગાવેલ ચાઇના મેજિક પણ ઉખડી જવા પામેલ છે. કોમ્યુનિટી હોલના નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ફક્ત એક જ વર્ષમાં હોલની અંદર દિવાલો ઉપર પણ તિરાડો પડવાથી કોન્ટ્રાક્ટર અને અધિકારીની કામગીરી સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. પાણીની ટાંકી અને પાઇપ કનેક્શનમાં મોટા પાયે ગોબાચારીના આક્ષેપ પ્રત્યાક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. આ કોમ્યુનિટી હોલમાં લગ્ન પ્રસંગ, ભજન, સામાજિક કે ધાર્મિક પ્રસંગ હોય કે પછી આજુબાજુના ગામમાં અથવા ઢાઢર નદીમાં પૂર આવે છે ત્યારે માનસંગપુરા અને કાંકરિયા ગામના અસરગ્રસ્ત લોકો આ હોલના ઉપયોગ કરતા હોય છે.
અમારા કાંકરિયા ગામમાં સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી કોમ્યુનિટી હોલ 2024માં 21 લાખના ખર્ચે બનાવવામાં આવેલ હતો, જે હોલ હાલ એક જ વર્ષમાં જર્જરિત હાલતમાં થઈ પામેલ છે. જેથી જાન અમે સરપંચ પતિ તરીકે આમોદ ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણને જાણ કરતા તેઓએ કોન્ટ્રાક્ટરને રિપેર કરવા જણાવેલ હતું, પરંતુ જાડી ચામડીનો કોન્ટ્રાક્ટર કામગીરી કરવા આવતો નથી. જેથી હું મીડિયા દ્વારા લાગતા વળગતા અધિકારીને જણાવું છું કે આ કામગીરી તાકીદે કરાવવા જણાવું છું.